હવે વસ્તુઓના પ્રકારો. જો બે પ્રકારની વસ્તુ હોય, એક હોય ઇન્ટરમીડિયેટ ગુડ્સ અને એક હોય ફિનિશ્ડ પ્રોડક્ટ્સ. અને આ ડેફિનેશન તો પછી હું તમને દેખાડું, એની પહેલા એક આખું પિક્ચર જોવો જેનાથી તમને ખબર પડે. તો કે જો એક પેઢી છે કે જે ફર્નિચરનું પ્રોડક્શન કરે છે, મતલબ કે ટેબલ, ખુરશી, પલંગ, આ બધી વસ્તુઓ બનાવે છે. એના માટે લાકડું શું કહેવાય? લાકડું એના માટે કહેવાય ઇન્ટરમીડિયેટ ગુડ્સ. કારણ કે આ ઇન્ટરમીડિયેટ ગુડ્સનો ઉપયોગ કરીને, જે લાકડું છે લાકડાનો ઉપયોગ કરીને એ શું બનાવશે? ચેર બનાવશે. તો એના માટે ચેર ફિનિશ્ડ પ્રોડક્ટ, પણ લાકડું શું થયું? Intermediate good. Intermediate ગુડ્સને ગુજરાતીમાં કહેવાય મધ્યવર્તી વસ્તુ. ઓકે, જો અહીંયા શું લખ્યું છે? ઇન્ટરમીડિયેટ ગુડ્સની definition, use to produce final goods or finish products. આ બેન્ચ છે, બેન્ચ માનો લાકડાની બનેલી હોય તો બેન્ચ તમારી સામે દેખાય એ ફિનિશ પ્રોડક્ટ છે, પણ બેન્ચ જે બનાવવાવાળો હશે એના માટે લાકડું શું હશે? Intermediate good. સમજાણી વસ્તુ મગજમાં બેઠી? એક વસ્તુ કહેવાય ઇન્ટરમીડિયેટ ગુડ્સ, એક કહેવાય ફિનિશ પ્રોડક્ટ્સ. આ બધી ટર્મિનોલોજી જ્યારે આગળ આપણે જીડીપી જીવીએ નું ડિસ્કશન કરીશું ત્યારે કામ આવશે, એટલા માટે અત્યારથી આપણે સમજીએ છીએ. ત્યારે પછી સારું મગજ એવું ના ખુલવું જોઈએ કે ભાઈ ઇન્ટરમીડિયેટ ગુડ્સ કોને કહેવાય, રાઈટ? એટલા માટે આપણે અત્યારથી ઇન્ટરમીડિયેટ ગુડ્સ કોને કહેવાય એ વસ્તુ સમજીએ છીએ. હવે આની ડેફિનેશન જુઓ તો કે ઇન્ટરમીડિયેટ ગુડ્સ કોને કહેવાય? A product use to produce final goods or finish products. જેમ કે અમૂલ છે, અમૂલ આપણને દૂધ વેચે છે, ઓકે, કેમાં? તો કે ભાઈ એક પેકેટના ફોર્મમાં, રાઈટ? અમૂલ ગોલ્ડ વેચતો હોય આ તો આપણા માટે અમૂલ ગોલ્ડ જે છે એ શું છે? Finish product. પણ અમૂલની કંપની માટે જે ખેડૂતો પાસેથી દૂધ લે છે એ શું છે? Intermediate goods. એ ઇન્ટરમીડિયેટ ગુડ્સનો ઉપયોગ કરીને એ શું કરશે? ફાઇનલ પ્રોડક્ટ્સ બનાવશે. સેમ વે પનીર વેચતા હોય તો પનીર આપણા માટે શું છે? Finish goods. પણ પનીર માટેની ઇન્ટરમીડિયેટ ગુડ્સ શું છે? મિલ્ક. ક્લિયર થયું? સમજાણું? તો અર્થતંત્રમાં જે છે ઇન્ટરમીડિયેટ ગુડ્સ બી હોય અને સામે પક્ષે ફિનિશ્ડ પ્રોડક્ટ્સ બી હોય. ક્લિયર થયું?